સાબરકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી માલપુરના જલારામ મંદિરે કાર્યકર્તા સંમેલનથી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. જોઈએ આ અહેવાલમાં. સાબરકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી બાયડ વિધાનસભા હેઠળના માલપુર તાલુકાના જલારામ મંદિરે કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત હતા. જલારામ મંદિરથી માલપુરના કાર્યકરો સાથે બેઠક યોજી. ડોક્ટર તુષાર ચૌધરીએ વ્યારાના વતની છે અને ખેડબ્રહ્મા બેઠકના ધારાસભ્ય છે, તો બાકીના વિસ્તારથી તેઓ નવા છે, છતાં સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર માટે સંમતિ આપી એ માટે તેઓએ તાજેતરમાં સાબરડેરીમાં બંને જિલ્લાના સહકારી અગ્રણીઓના મત લેવાના હતા. 15 ભાજપના ડિરેક્ટર બિનહરીફ થયા હતા, છતાં જસુ પટેલ જંગી બહુમતીથી જીત્યા એ જોઈને નક્કી કર્યું કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની જીત નક્કી છે.
ત્યાં જસુભાઈની ચૂંટણી મેં જોઈ ડેરીની, એકલા હાથે બે જિલ્લાના ભાજપને ચિત્ત કરી દીધા. એટલે મેં કીધું આ કરંટ તો છે લા, વાંધો નહીં આવે, કારણ કે જસુભાઈની કઈ ખાલી બાયડની સીટ નહોતી, ઝોન વાઇઝ ચૂંટણી નહોતી, પણ બે જિલ્લાના મતદારો, બે જિલ્લાના મતદારોમાંથી મત લેવાના, સાબરકાંઠા અને અરવલ્લી, ને તોય જસુભાઈએ જંગી બહુમતી સાથે મેદાન માર્યું. એટલે મને લાગી ગયું કે આ વખતે નવા જુનિયરના એધાણ વર્તાય છે તો ઝંપલાઈ દો, એટલે મેં ઝંપલાઈ દીધું.
તેઓને સાબરકાંઠા લોકસભાની કોંગ્રેસની ટિકિટ નહોતી લેવી, છતાં સામે ચાલીને ટિકિટ આપી છે અને જો કેન્દ્રમાં કોંગ્રેસ સરકાર આવશે તો હવે પછીની મિટિંગમાં કેન્દ્રના મંત્રી બનીને આવીશ તેમ તેઓએ જણાવ્યું. વધુમાં તેમના પિતા અને પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરીએ તેમના કાર્યકાળ દરમિયાન ખેડૂતો અને ગરીબો માટે કરેલ કામગીરીને યાદ અપાવી અને મતદારોને રીઝવવાના પ્રયાસ કર્યા હતા.
સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરીને આપ સૌ જાણો જ છો. 86, 87 ને 88ના કપરા દુકાળમાં ગામે ગામ રાહત કામો, 50% અનાજ ને 50% રોકડ પગાર, નાના છોરાને લઈને જાય તો એના માટે છાંયડાની વ્યવસ્થા, સુપડીની વ્યવસ્થા, ગોળ ચણાની વ્યવસ્થા, ગામે ગામ ઢોરવાળા. મને યાદ છે કે ત્યારે એમણે એક મિટિંગ કરેલી, બધી સુગર ફેક્ટરીના ચેરમેનને બોલાવેલા કે ભાઈ તમે એક વર્ષ ફોન નહીં બનાવો તો કોઈ મરી જવાનું.
માલપુરના કોંગ્રેસ કાર્યકર્તા સંમેલનમાં મુખ્ય આયોજન કરતા અને બાયડ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલે જણાવ્યું હતું કે આ લોકસભાની ચૂંટણીમાં બાયડ વિધાનસભા મત વિસ્તારમાં કોંગ્રેસ પાર્ટીને 50,000 કરતાં વધારે મતની લીડ અપાવવાની જાહેરાત કરી હતી. આમ કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીના પ્રચાર કાર્યમાં ભારે તેજી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.